નાગા બાવાનો ઢોંગ રચીને હિપ્નોટાઇઝ કરીને લાખોની ઠગાઈ કરનાર મુખ્ય મદારી જબ્બે, પોલીસ સીસીટીવીના ફૂટેજથી કાર સુધી પહોંચી. નાગા બાબાનો ઢોંગ રચીને હિપ્નોટાઇઝ કરીને લાખોની ઠગાઈ કરનાર મુખ્ય મદારી ઝબ્બે, પોલીસ સીસીટીવી ફૂટેજથી કાર સુધી પહોંચી. દહેગામથી મદારી કોમના મુખ્ય આરોપીને દબોચી લેવામાં આવ્યો છે. મદારી લક્ઝરિયસ કારમાંથી ઉતરીને શિકારને હવામાંથી ભસ્મ ઉડાવીને સોનું કાઢી આંજી દેતો. પોલીસે લક્ઝરિયસ કારના સીસીટીવીના આધારે પીછો કર્યો. કાર પરથી કપડું હટાવીને આરોપી પકડાયો. પોલીસ સામે પણ મદારીએ હવામાંથી નોટ અને સોનાની ચેન કાઢી. જહાંગીરપુરામાં જ અત્યાર સુધી સાતથી આઠ લાખની ઠગાઈ થઈ હોવાનું જાણવા મળ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.